પારડીના મોટા વાઘછીપામાં અજાણ્યા વાહન ચાલક અને યુવક વચ્ચે શું બન્યું? પારડી તાલુકાના મોટા વાઘછીપા ગામમાં રહેતા ચાલીસ વર્ષીય સુનિલ રમેશભાઈ હળપતિ ખેત મજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. માતા મોટા વાઘછીપા ગામમાં રહે છે, જ્યારે તેનો પરિવાર તેના મામા સાથે નવીનગરી ફળિયામાં રહે છે. બાર જુલાઈની રાત્રે સુનિલ માતાના ઘરે જમી પરવાતી પોતાના ઘરે ચાલતો જઈ રહ્યો હતો. તે દરમિયાન પાછળથી આવતા અજાણ્યા વાહન ચાલકે રાહદારી સુનિલને અડફેટે લઈ અકસ્માત સર્જી અજાણ્યા વાહન ચાલક પોતાનું વાહન લઈ ફરાર થઈ ગયો હતો. બૂમાબૂમ થતાં સ્થાનિક લોકોને રાહદારીઓ હિટ એન્ડ રનની ઘટનામાં ઇજાગ્રસ્ત સુનિલ હળપતિની મદદે દોડી આવ્યા હતા. સ્થાનિક લોકોએ ઘટના અંગે એકસો આઠની ટીમ અને પારડી પોલીસને જાણ કરતા એકસો આઠની ટીમ ઘટના સ્થળે પહોંચી હિટ એન્ડ રનની ઘટનામાં ઇજાગ્રસ્ત સુનિલને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યો હતો. ઘટનાની જાણ પરિવારના સભ્યોને થતાં પરિવારના સભ્યોએ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને સુનિલભાઈને થયેલ ગંભીર ઇજાઓને લઈ વધુ સારવાર માટે વલસાડ સિવિલ બાદ સુરતની ન્યૂ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન સુનિલનું મોત નિપજતા પરિવારના સભ્યોએ પારડી પોલીસ મથકે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.